વડોદરાની લક્ષિતાએ ઉત્તર પ્રદેશના લખનઉ ખાતે યોજાયેલી બાવીસમી નેશનલ જુનિયર અંડર વીસ એથલેટિક્સ ચેમ્પિયનશિપમાં આઠસો અને પંદરસો મીટર દોડમાં બે ગોલ્ડ મેડલ મેળવ્યા ઉત્તર પ્રદેશના લખનઉ ખાતે આઠ માર્ચ થી સિલેક્શન દુબઈમાં રમનારા જુનિયર એશિયન ચેમ્પિયનશિપમાં અને પેરુમાં રમનાર વર્લ્ડ ચેમ્પિયનશિપ માટે થઈ છે ત્યારે આજરોજ પત્રકાર પરિષદમાં માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ સી ઓ રોહનભાઈ તથા આર એસ રંધાવા કોચ લક્ષ્મણ સર તમામ લોકોએ લક્ષિતાને બુકે આપીને મોઢું મીઠું કરાવ્યું હતું ત્યારે વડોદરાની દોડવીર લક્ષિતાએ જણાવ્યું હતું કે વડોદરા માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્ષ ખાતે આર એસ રાંધવા કોચના ત્યાં છેલ્લા છ વર્ષથી પ્રેક્ટિસ કરે છે ત્યારે ઉત્તર પ્રદેશના લખનૌમાં યોજાયેલા જુનિયર ફેડરેશનમાં કપમાં આઠસો અને પંદરસો મીટરની બંને દોડમાં ગોલ્ડ મેડલ મેળવ્યા છે જેમાં તેનું જુનિયર એશિયા અને વર્લ્ડ ચેમ્પિયનશીપમાં પસંદગી થઈ છે अभी जो रिसेंटली जूनियर फेडरेशन कप लखनऊ उत्तर प्रदेश में हुई थी उसमें मैंने 800 और 1500 मीटर में पार्ट लिया था और गुजरात को रिप्रेजेंट किया था उसी के साथ साथ में मेरे 800 और 1500 में दोनों में गोल्ड मेडल आए और उससे मेरा जूनियर एशिया अंडर 20 और अंडर 20 वर्ल्ड चैम्पियनशिप दोनों में क्वालिफाई हुई हूँ मैं तो हमें बहुत खुशी है कि हमने गुजरात को रिप्रेजेंट करके गोल्ड मेडल लाए और आगे हम जो जूनियर एशिया होगी उसमें इंडिया को रिप्रेजेंट करके गोल्ड मेडल की ट्राई करेंगे अभी।, अभी जो जूनियर एशिया है जो दुबई में होगी वो उसको उसमें मैं इंडिया को रिप्रेजेंट करूंगी तो ये टफ तो है ही तो हमारी प्रैक्टिस भी टफ चल रही है उसी हिसाब से और उधर मुझे कॉम्पिटिटर्स भी टफ़ ही मिलेंगे तो हम हम लोग अपना पूरा बेस्ट करेंगे और इंडिया के लिए भी गोल्ड लाएँगे तो सबसे पहला नाम लक्षिता छे હવે લક્ષિતાનો જો મિનિંગ આપણે એ કરીએ તો કોઈ કોઈ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે એ રાત દિવસ કામ કરે છે અથવા મહેનત કરે છે અને એની જે મહેનત છે એ આ રમતગમત ક્ષેત્રે અને રમતગમત ક્ષેત્રમાં તમને બધાને ખબર છે કે એથ્લેટિક્સ એથ્લેટિક્સ માટે શું કહેવાય છે એથ્લેટિક ઇઝ ધ મધર ઓફ ધ ઓલ ગેમ હવે એ ગેમમાં એ લક્ષિતાએ હમણાં ગયા અઠવાડિયામાં જે લખનઉ ખાતે જુનિયર નેશનલ અન્ડર ટ્વેન્ટી થયેલી હતી એમાં એને આઠસો મીટર અને પંદરસો મીટરમાં ગોલ્ડ મેડલ મેળવ્યું છે ગોલ્ડ મેડલ મેળવું આ એક નાની સુની એવી એ નથી સિદ્ધિ પણ સાથે સાથે ગોલ્ડ મેડલ મેળવીને એને ગુજરાતનું વડોદરાનું નામ આવે એ ઇન્ટરનેશનલ લેવલ પર કરવા જઈ રહી છે કેમકે એ ઓલરેડી એશિયન ચેમ્પિયનશીપ માટે ક્વોલિફાઈડ થઈ જાય છે અને લક્ષિતાનો આ જે મેડલ છે એ પહેલો નથી આના પહેલાં પણ ભૂતકાળમાં એને ઘણા બધા મેડલ ગુજરાતને વડોદરાને આપીને એને બહુ એવી એક સિદ્ધિ પ્રાપ્ત કરી દીધી છે કે જેના લીધે વડોદરા માટે અને ગુજરાત માટે ગૌરવ લેવા જેવી આ વાત છે ગોલ્ડ મેડલ જીતી શું કહેશો બહુ જ ઉત્સાહ બહુ જ ગર્વની આ વાત છે પાંદપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે વીએમસી સ્પોર્ટ્સ પ્રમોશન ફાઉન્ડેશન માટે કે આપણી છોકરી જેને અમને નામ જ આપ્યું છે ગોલ્ડન ગર્લ એવી લક્ષિતા સાંધલિયા ફરીથી નેશનલ ફેડરેશન કપમાં આઠસો મીટર અને પંદરસો મીટરમાં સુવર્ણ પદક લઈ આવી છે આટલું જ નહીં પણ એ અંડર ટ્વેન્ટીનું જે વર્લ્ડ ચેમ્પિયનશીપ છે અને એશિયન જુનિયર ચેમ્પિયનશીપ છે એમાં બી સિલેક્ટ થઈ છે તો આનાથી મોટી ગર્વને વાત હોય નહીં આજે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ઉત્કૃષ્ટ પ્રકારની ટ્રેનિંગ ચાલે છે અને એનો જ આ રિઝલ્ટ છે કે લક્ષિતાએ આ મેડલ લાવ્યા છે માંજરપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં અને સમાજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષમાં લક્ષિતા જેવા જ બહુ બધા છોકરાઓ અલગ અલગ જુદી જુદી રમતમાં આજે પ્રયાસ કરી રહ્યા છે હાર્ડવર્ક કરી રહ્યા છે અને એનો સક્સેસનો જે સિમ્બલ છે સક્સેસનો એક બ્રાન્ડ છે દેટ ઇઝ આ લક્ષિદા ચાંદલ્ય આજે વર્ષી વડાપ્રધાનને બી આપણે કીધું છે કે મોબાઈલ છોડીને ટીવી છોડીને છોકરાઓને ગ્રાઉન્ડ પર લાવું એ સૌથી મોટા આપણા માટે ચેલેન્જ છે આજે માંજરપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ઘણી બધી એક્ટિવિટીઝ ચાલે છે રનિંગ ચાલે છે ફૂટબોલ ચાલે છે હોકી ચાલે છે લોન ટેનિસ ચાલે છે એમ જ સમાજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં સ્વિમિંગ છે બેડમિન્ટન છે આ બધી જ એક્ટિવિટીઝને નાના છોકરાઓને રમવું જોઈએ રમીને હાર્ડવર્ક કરવું જોઈએ અને શું અચીવ કરવું જોઈએ એનો એક્ઝામ્પલ લક્ષિતા છે આપણા પાસે તો બધા જ લોકોને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું અને ફરીથી એવું જ કહું છું કે બધા જ ટીવી મોબાઈલ છોડીને ગ્રાઉન્ડ પર આવો આવી જ મહેનત કરો અને લક્ષિતા જેવું સક્સેસ પ્રાપ્ત કરો થેન્ક યુ સબસ્ક્રાઈબ ના And press the bell icon. Never miss an update.